નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હવે જે વ્યક્તિ મન ફાવે ત્યારે જાહેરમાં કોઈ પણ વ્યક્તિને, કોઈ અધિકારીને મન ફાવે એવી ગાળો આપતા હોય, મા બહેનોની ગંદી ગંદી ગાળો આપતા હોય, હવે એવા વ્યક્તિ જ્યારે સામેના કોઈ પણ બીજા વ્યક્તિને એવું કહે કે ભાઈ મર્યાદામાં રહીને વાત કરજો, તો આપણને કેવું અજીબ લાગે કે નહીં દોસ્તો? સમજી ગયા છો તમે કદાચ. જી હા, હું એ જ મનસુખ વસાવાની વાત કરું છું કે જે ગાળો બોલવાથી પ્રખ્યાત છે. ભારતીય જનતા પાર્ટીના એવા સાંસદ છે કે જે ગાળો બોલવાથી પ્રખ્યાત છે, ફેમસ છે. મનસુખ વસાવા, એમની છાપ છે કે ભાઈ મનસુખ વસાવા એક વખત ચાલુ કરે તો સામે એ જોવે નહીં કોણ અધિકારી છે, કોણ છે, ક્યાંનો છે, એમનો કાર્યકર્તા છે, કોઈ પણ હોય સપાટા પાડી દેવાના, મા બહેનની ગાળો દેવાની, મન ફાવે એમ ઠોકમ ઠોક બોલાવાની. આ ભારતીય જનતા પાર્ટીના સાંસદો છે ભાઈ, એમને અધિકાર છે, એમની સત્તા છે ગુજરાતમાં, ગમે એને ગાળો આપી શકે, કોઈથી ચૂ પણ ન થાય ભાઈ, બરાબર કે નહીં? ત્યારે આજે ફરી એક વખત મનસુખ વસાવાએ કેવી રીતે એમના વોટરોને ધમકાવે છે, વિચાર કરો તમે. આ એ જ લોકો છે જે ધમકી સાંભળી રહ્યા છે ને, કે જેમણે કમળનું બટન દબાવ્યું છે. સૌપ્રથમ તો તમે એ એક ટૂંકો વિડીયો છે એમની પર એક નજર નાખો, ત્યાર પછી આપણે થોડી ચર્ચા કરીશું, એટલે વિડીયોમાં અંત સુધી જોડાયેલા પણ રહેજો. તમે જુઓ,
ખબર નથી હજુ ફોરેસ્ટના કાયદા તમને ખબર નહીં, એટલે તમે એ જાણો.
ના ના, તમે આ તો તમે કરો તો એ ચાલે ને, અમારું થોડું ચાલે. આગળ તો તમે બાપો તો તમને કહીએ ને અમે. હા, અમે તમારા પાછા ડાંગલા ભૂલી જાય.
આ ને સાચી વાત સાંભળ્યો બહુ બહુ છે દાદા, બહુ સમજી વિચારીને બોલવાનું, બહુ બોલબોલ બી નહીં કરવાનું, ફાયદો બી નહીં.
ના ના, એ તો હાથ પાછું તમને કઈ કીધું પણ
હા, એટલે બહુ સમજીને બોલવાનું. અમે કે રાત દિવસ મહેનત કરી, તમને ખબર છે આ તમારા આવા આ વિસ્તાર આવા વિસ્તારો માટે કેટલા લડે તમને ખબર છે?
એ તો ખરી વાત, પણ એ તો તમને ખબર હોય.
તો એટલે બહુ બોલવાનું નહીં, મર્યાદામાં બોલવાનું.
મર્યાદા
પછી આવું બોલે ને એટલે અમુક કામ થતા હોય તે બી અટકી જાય.
એ તો વાત સાચી.
બરાબર કે નહીં? હવે જે વોટ આપે છે એની હાલત ફકીર જેવી છે, જે વોટ લઈ અને સત્તા ભોગવે છે એની જિંદગી રાજા જેવી છે. આ સો ટકા સત્ય છે, પણ કોઈ સમજવા તૈયાર નથી, એટલે શું કરવાનું, બરોબર કે નહીં? આજે ઘણા બધા એવા લોકો છે કે જેમણે બે હજાર બાવીસની ચૂંટણીમાં, બે હજાર ચોવીસની ચૂંટણીમાં કમળનું બટન દબાવ્યું અને આજે ખૂબ પછતાય છે. પણ શું કરવાનું, ભગવાને મગજ આપ્યું છે, વોટિંગ કરવા જાઓ ત્યારે એટલો તો વિચાર કરવો જોઈએ ને કે પહેલાના સમયમાં આપણા કેવા હાલ હતા, અત્યારના સમયમાં આપણા કેવા હાલ છે, કેટલો ભ્રષ્ટાચાર છે, કેટલી બેરોજગારી છે, કેટલા બળાત્કારો થાય છે, ચરસ, ગાંજા, ડ્રફી, અફીણ, ડ્રગ્સ, દારૂ, આ બધાનો ધંધો કેટલો વધ્યો છે. તો આવું ગુજરાત તમારે જોતું છે? આવું ગુજરાતની તમે આશા રાખી હતી? તમે વિચાર કરો, બે હજાર એક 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 બે ની વાત કરીએ આપણે, તો એ સમયે કોંગ્રેસની સરકાર હતી. તો કદાચ હું એમ નથી કહેતો કે એમાં નહોતું થતું, એમાંય કદાચ બધું વહેંચાતું હશે, બળાત્કારી થતા હશે, પણ આટલા બધા નહોતા થતા. ખેડૂતો કદાચ કંટાળીને એ સમયે પણ આત્મહત્યા કરતા હશે, પણ આટલી બધી આત્મહત્યાઓ ખેડૂતો નહોતા કરતા. રોજના આપણે ગણીએ તો પાંત્રીસ થી ચાલીસ ખેડૂતો સમગ્ર ભારત દેશની અંદર આત્મહત્યા કરે છે કંટાળીને. વિચાર કરો તમે. અને આ ઘમંડી અભિમાની નેતાઓ જેમને સત્તા મળી જાય છે ત્યારે એમની પાસે તમે કોઈ પણ કામ લઈને જાઓ, તમારી તકલીફને લઈને જાઓ, તમારી સમસ્યાને લઈને જાઓ, ત્યારે કેવા પાવર બતાવે છે. મર્યાદામાં રહીને વાત કરવાની, વધારે નહીં બોલવાનું. તને ખબર છે હું ભારતીય જનતા પાર્ટીનો સાંસદ છું, તારી ઓકાત શું છે મારી સામે બોલવાની? બરાબર કે નહીં? આ લોકોને એટલું ઘમંડ છે, અભિમાન છે, કારણ કે ત્રીસ ત્રીસ વર્ષથી આ લોકોએ ગુજરાતની અંદર મૂળિયા નાખી દીધા હોય, તો હવે એ મૂળિયા ઉખાડી ફેંકવા તો ખૂબ મુશ્કેલ છે. એ મૂળિયા એક જ વ્યક્તિ ઉખાડી શકે અને એ છે જનતા. તો જનતા તો એટલી બધી જાગૃત થઈ નથી હજી, કારણ કે જનતાને બધું પોસાય છે. મોંઘવારી પોસાય છે, પોતાનો યુવાન દીકરો નોકરી માટે વલખા મારતો હોય ભણી ગણીને અને નોકરી ન મળતી હોય અને નિરાશ થઈને ઘરે આવે તો એ પણ પોસાય છે. ખૂણે ખૂણે ડ્રગ્સ, દારૂ, ચરસ, અફીણ, ગાંજા આ બધું મળે. તમારો દીકરો આ બધા નશીલા પદાર્થના રવાડે ચડી જાય, પોતાની જિંદગી બરબાદ કરી નાખે તો એ પણ પોસાય છે, કારણ કે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે, બરાબર ને? હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે એટલે બધું પોસાય એમને. આવા અંધભક્તોને હું ખાસ કહેવા માંગુ છું કે એક દિવસ એવો સમય આવશે કે પછતાવાનો પણ તમને સમય નહીં મળે. ત્રીસ ત્રીસ વર્ષથી તમે જે બટન દબાવતા આવ્યા છો ને, આજે એમની એમના શાસનની અંદર કેવા હાલ છે લોકોના એ તમે જુઓ છો, જુઓ જ છો, સહન કરો છો, પણ બોલી નથી શકતા. તમે લોકો બોલી નથી શકતા. અમને એ વાતનો આનંદ આવે છે, અમે કમસે કમ બોલી તો શકીએ છીએ, તમે તો બોલી નથી શકતા. પચાસ સાઠ રૂપિયા પેટ્રોલ મળતું હતું, આજે સો રૂપિયામાં પુરાવવું પડે છે. ક્યાં જવું?
ચારસો રૂપિયામાં ગેસનો બાટલો મળતો હતો, આજે નવસો હજાર રૂપિયામાં લેવો પડે છે. લેવો પડે, ક્યાં જવું? હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, બરાબર કે નહીં? એવા લોકો તો ગાયબ જ થઈ ગયા કે પાંચસોનું પેટ્રોલ ભલે મેં લેવું પડે પણ વોટ તો કમળને જ. હું એવા લોકોને ગોતું જ છું, ફેસબુકમાં ક્યાંય દેખાતા જ નથી. એટલે આ બધી વસ્તુ છે ને દોસ્તો, બોલવી સારી લાગે. જ્યારે તકલીફ ખરેખર ભોગવવાની હોય ને ત્યારે ખબર પડે કે કેટલો આપણો જીવ બળે છે, કેટલી કેટલા આપણા ખિસ્સામાંથી રૂપિયા વધારાના જાય છે. આ બધું જ્યારે ભોગવવું પડે ને ત્યારે ખબર પડે. બોલવું તો ખૂબ સહેલું છે, પણ જ્યારે પ્રેક્ટિકલી કરીને બતાવવાનું થાય ને ત્યારે ખૂબ તકલીફ પડે. સાઠ રૂપિયામાં તમે પેટ્રોલ પુરાવતા હતા, ફટાક દઈને કહેતા હતા કે ભાઈ ચાલ ત્રણ લીટર નાખી દે, બસો રૂપિયા આપો, વીસ રૂપિયા પાછા લઈને મજા કરતા હતા. અત્યારે ત્રણ લીટર પુરાવો, એકસો એંસીને બદલે ત્રણસો રૂપિયા પૂરા દેવાના. હે, મજા આવે છે ને? ચારસો રૂપિયાનો બાટલો આવતો તો મારીને તમારી બા ઘરે એમ કહેતા ચારસો રૂપિયાનો બાટલો આવે એ બાપા. હે, અત્યારે આઠસો નવસો રૂપિયાનો આવે છે. ઘરવાળી કાંઈ બોલી શકે છે? નથી બોલી શકતી. શું કામ? કમલના બટન આદમી દબાવીને આવ્યા છે. ઘરવાળો કમલનું બટન દબાવીને આવ્યો હોય તો એ બાયું શું બોલે? કાંઈ ન બોલી શકે, કાંઈ બોલે નહીં. આ બોલે તો ફડાકો આવે કે ચૂપ બેઠ, હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે, બરાબર ને? બનાવો હિન્દુ રાષ્ટ્ર, અમે તો ખુશ છીએ હિન્દુ રાષ્ટ્ર બને તો. પણ તમે લોકો એ જાણો છો કે આ લોકો જ્યારે ચૂંટણી આવે ત્યારે મુસ્લિમ સમાજ પાસે શું કામ જાય છે? મુસ્લિમ સમાજના વોટો શું કામ લે છે? જો એને હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે તો સ્પષ્ટ ના પાડી દો, એક પણ મુસ્લિમ અમને વોટ ન આપતો, અમારે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે. ના પાડી દો ને તો ખબર પડે. એટલે આ બધી ફેકમ ફેક વાહિયાત વાતો છે. આટલો મોટો ભારત દેશ છે, એકલા હિન્દુઓએ કુરબાની નથી આપી, દરેક જાતિના લોકોએ, દરેક ધર્મના લોકોએ દેશની આઝાદી માટે કુરબાની આપી છે. આ અંધભક્તોને એ ખબર નથી, એનું જ્ઞાન નથી, કારણ કે એમના આકાએ એમની આંખો ઉપર અંધભક્તિના ચશ્મા પહેરાવ્યા છે. વિડીયો વધુમાં વધુ શેર કરો અને આવા રાજાઓ જે તમે વોટ આપીને રાજા બનાવો છો ને જલસાની જિંદગી જીવે છે ને તમે વોટ આપ્યા પછી પણ ફકીરની જિંદગી જીવો છો, તો શરમ આવી જોઈએ તમને લોકોને કે જેને તમે વોટ આપીને ખુરશી સોંપી છે એને તમે સવાલ પણ નથી કરી શકતા. જય હિન્દ.